તો મિત્રો, ગઈકાલે આગાહી મુજબ જ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પ્રચંડ તોફાની પવન સાથે ભારે માવઠું નોંધાયું છે અને આજે પણ ગુજરાતમાં વાતાવરણ પલટાઈ શકે છે. છેલ્લી ચોવીસ કલાકના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગુજરાતના ઘણા વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વાદળો જોવા મળ્યા હતા. અને થંડરસ્ટોર્મની વાત કરીએ તો અમરેલીનો અને બોટાદનો વિડીયો અત્યારે તમે જોઈ રહ્યા છો. ભારે પવન અને કરા વરસાદ સાથે મિની વાવાઝોડા સાથે ભારે માવઠું નોંધાયું હતું. પવનની ગતિની વાત કરીએ તો બોટાદમાં એકસો ચૌદ કિલોમીટર પ્રતિ કલાકના ઝડપે ઝટકાના પવનો ફૂંકાયા હતા. તે સિવાય અમરેલી, ભાવનગર, કચ્છના વિસ્તારો અને અમદાવાદમાં પણ પવનની ગતિ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકથી વધુ નોંધાઈ હતી. વરસાદની વાત કરીએ તો નર્મદા જિલ્લાના ગરુડેશ્વરમાં રાત્રે આઠ વાગ્યા સુધીમાં પોણા બે ઇંચ, તે સિવાયના ઘણા વિસ્તારોમાં અડધાથી એક ઇંચ વરસાદ નોંધાયો હતો. આજની વાત કરતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ઇન્સ્ટાગ્રામ ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ તો આજે સરફેસ લેવલ ઉપર પવનોની અસ્થિરતા હજુ પણ જોવા મળી રહી છે અને આ અસ્થિરતા અને બેતાલીસ ડિગ્રી સુધીની ગરમીને કારણે અને સાતસો એચપીએ ઉપર જે અત્યારે ભેજ જોવા મળી રહ્યો છે. આજે સાંજે ભેજનું જે ફોરકાસ્ટ છે તે મુજબ સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સારો એવો ભેજ પણ જોવા મળ્યો છે. આ બધા પરિબળોને લઈને આજે પણ થંડરસ્ટોર્મ બની શકે છે ગુજરાતમાં. અને આજે ચૌદ તારીખે બપોર બાદથી ફરીથી વાતાવરણ પલટાય અને કેટલાક સ્થળે ભારે માવઠાની શક્યતા, કયા વિસ્તારોમાં વધુ શક્યતા તેની વાત કરીએ તો આજે પણ ગુજરાત રિજિયનમાં મધ્ય ગુજરાત, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, વડોદરા આસપાસના વિસ્તારોમાં વધુ શક્યતા ગણાય. ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે તીવ્ર ગાજવીજ, ભારે પવન સાથે એક ઇંચથી વધુ વરસાદ નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતમાં આજે પણ બનાસકાંઠા, પાટણ વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે ઝાપટાની શક્યતા દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ નર્મદા, તાપી, ડાંગ જિલ્લો અને વલસાડ જિલ્લા, નવસારી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવું મધ્યમ માવઠું થઈ શકે. એકલ દોકલ સ્થળે એક ઇંચ સુધીનો વરસાદ પણ ભારે પવન સાથે નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં વધુ જોર રહી શકે. આ વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે તીવ્ર ગાજવીજ સાથે એક ઇંચ કે તેથી વધુ વરસાદ નોંધાઈ શકે છે. કચ્છમાં આજે ગઈકાલ કરતા વધુ જોર રહી શકે. કચ્છના કાંઠા વિસ્તારો તેમજ મુન્દ્રા, ગાંધીધામ, ભચાઉ, અંજાર અને ભુજ સુધીના વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે ભારે ઝાપટાથી લઈ અને એક ઇંચથી વધુ વરસાદ ક્યાંક ક્યાંક નોંધાઈ શકે. સૌરાષ્ટ્ર અને કચ્છના આ સિવાયના વિસ્તારોમાં પણ હળવું માવઠું અને ક્યાંક ક્યાંક છૂટા છવાયા હળવા ભારે ઝાપટાની શક્યતાઓ દેખાઈ રહી છે.
આજે વધુ જોર રહેશે, આવતીકાલથી માવઠાનું જોર ઘટી જશે અને ઘણી રાહત અનુભવાશે. ગરમીના પ્રમાણમાં વધારો થવાનો છે આગામી દિવસોમાં અને તે સિવાય ચોમાસાનું ખાસ મોટું આગોતરું એંધાણ આવતીકાલે આવવાનું છે. જૂન મહિનાનું આગોતરું એંધાણને ગુજરાતમાં ચોમાસું શરૂ થવાની તારીખ સાથે. તો જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.